જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈકાલે આપણે હતા પ્રયાગરાજ, ત્યાંથી આપણે નીકળ્યા હતા બપોર પછી અને સાંજે પહોંચી ગયા હતા રાત્રે 10 વાગે આપણે વારાણસી. તો રાત્રે આપણે અહીંયા પહોંચી ગયા હતા, જમીન આપણે સૂઈ ગયા હતા. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, નાસ્તા પાણી થઈ ગયા. હવે આપણે ફરવાનું છે બનારસ અને આપણે જે જ્યોતિર્લિંગ છે 12 જ્યોતિર્લિંગ, એમાંથી કાશી વિશ્વનાથજીનું ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. તો ચાલો તમને દર્શન કરાવું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મૈદાંગી ચોક. આ મૈદાંગી ચોરાહા કહેવાય અને સરસ મજાનું વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. અને આ છે મૈદાંગી ચોક. આ ચોકેથી સામેનો રસ્તો જાય કાશી વિશ્વનાથ મંદિર. તો જે રિક્ષાવાળા આવશે અહીંયા સુધી તમને મેલી જશે, પછી આગળ તમારે પેદલ રિક્ષામાં જવું પડશે. અહીંથી એકાદ કિલોમીટર જેવું છે અંતર. ત્યાં ચોક પડે ને ચોકથી થોડાક તમે 500 મીટર હાલશો ને એટલે અહીંયા આવશે શ્રી કાલભૈરવ દાદાનું મંદિર. તો ચાલો આપણે જઈએ ત્યાં દર્શને. તો અત્યારે આપણે જઈએ છીએ કાલભૈરવ દાદાના દર્શને અને અહીંયા છે બહુ ટ્રાફિક. મિત્રો, કાલભૈરવના દર્શન માટે બહુ મોટી લાઈન છે. આપણે આમ ફરી ફરી ફરીને લાઈનમાં જવાનું છે. બહુ જ મોટી લાઈન છે. અત્યારે બહુ મોટી લાઈન છે, પણ ફટાફટ દર્શન થાય છે, ફટાફટ લાઈન આગળ આગળ ચાલે છે. અને તમારે કાંઈ ભગવાનને ચડાવવું હોય, ધરવું હોય તો અહીંથી લઈ શકો છો. બંને સાઈડ દુકાનો છે. જો મિત્રો, કેવડી મોટી લાઈન છે. અહીંથી આમ ફરી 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 ફરીને આમ દર્શન માટે જવાનું અને તમારે બૂટ ચપ્પલ અહીં કાઢી લેવાના.
કાલી ભૈયા.
કાલભૈરવ દાદાના સરસ મજાના દર્શન થઈ ગયા અને હવે આપણે જઈએ છીએ આગળ, કારણ કે અંદર તો વિડીયોગ્રાફી મનાય છે એટલે મેં દર્શન કરી લીધા છે. અને કાલભૈરવ દાદા કાશીનું રક્ષણ કરે છે. તો સુંદર મજાનું મંદિર છે, ખાસ આવજો કાશીની અંદર આવો ને ત્યારે કાલભૈરવ દાદાના દર્શન જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે જઈએ આગળ. કાલભૈરવ દાદાના દર્શન કરી અને તમે એના એક ગેટની એક્ઝેક્ટ સામે જાશો ને એટલે અહીંયા માત્ર 300 મીટરના અંતર ઉપર મૃત્યુંજય મહાદેવનું મંદિર છે. તો ચાલો તમને ત્યાં દર્શન કરાવું. તમે જાઓ ને મૃત્યુંજય મહાદેવના મંદિર તરફ, તે વચ્ચે આ સરસ મજાનું મંદિર આવશે. કાશીખંડ શ્રી રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, એકદમ સોનેરી અને સીધો જ રસ્તો છે.
મિત્રો, આ છે ધન્વંતરી કૂપ. આ આઠ આઠ જગ્યાએથી તમે અલગ અલગ પાણી ખેંચો ને એટલે આઠે આઠ જગ્યાનું તમને પાણી અલગ અલગ ટેસ્ટ આવે. અને આ ધન્વંતરી કૂપ એટલા માટે નામ પડ્યું છે કે કારણ કે આઠે આઠ જે કૂવા આની અંદર આઠ છે, એ આઠે આઠનું મિક્સ પાણી અત્યારે આવે છે. તમારા પેટનો કોઈ પણ રોગ હોય આનાથી જતો રહે છે. અને મિત્રો, આ આઠે આઠ જગ્યાએ તમે અલગ અલગ પાણી ખેંચો ને એટલે આઠે આઠનો સ્વાદ અલગ આવે ને આ આઠે આઠનું ભેગું પાણી આવે છે. અત્યારે અહીં બધા પ્રસાદીમાં લે છે. મિત્રો, આ છે ધન્વંતરી કૂપ. આનું આઠે આઠ જગ્યાનું પાણી મિક્સમાં આવે છે, એટલે આ પાણી તમે પીવો ને તો કોઈ પણ પેટનો દુખાવો હોય તો તમારો જતો રહે છે. અને ખરેખર અદ્ભુત જગ્યા છે, ધન્વંતરી કૂપ તરીકે ઓળખે છે અને સુંદર મજાની જગ્યા છે. મૃત્યુંજય મહાદેવ ટેમ્પલ છે. આ છે મુખ્ય મંદિર મૃત્યુંજય મહાદેવનું. સુંદર મજાના દર્શન કરીએ આપણે. કાશી વિશ્વનાથ મંદિરની અંદર તો વિડીયોગ્રાફી મનાઈ છે, તો બહારથી તમને બતાવી દઈશ મંદિર. તો ચાલો હું દર્શન કરી આવું. વીઆઈપી દર્શન માટેનો રસ્તો છે અને બાકી તમે અહીંથી જઈ શકો છો. આ બાજુથી છે આપણે જનરલ રસ્તો. તો આ છે કાશી વિશ્વનાથ મંદિરે જવાનો રસ્તો. તો આપણે જઈએ છીએ મંદિરની અંદર અને લોકર છે અંદર. ભાઈ લપસતા નહીં, લપસણું છે આમાં, લપસાય એવું છે, ધીમે હાલજો દાદા, ધીમે હાલજો, લપસાય એવું છે. તો અહીંથી આપણે લોકરમાં રાખી દેશો સામાન બધો, પછી જઈએ આપણે મંદિરની અંદર. બહુ ટ્રાફિક છે આજે. તો અત્યારે 12:30 મંદિર ખુલશે અને બહુ જ લાઈન છે લાંબી. તો આ છે મણિકર્ણિકા ઘાટ. અહીંયા જે લોકો સ્વર્ગવાસ જેનો થાય એનો અંતિમ સંસ્કાર અહીંયા થાય ને એને ડાયરેક્ટ સ્વર્ગ મળે, સીધા શિવની સાથે જીવનું મિલન થઈ જાય એવી કહેવત છે. તો આ છે કાશીનો મેન પ્રખ્યાત મણિકર્ણિકા ઘાટ અને સામે જ છે કાશી વિશ્વનાથજીનું મંદિર. તો અંદર તો વિડીયોગ્રાફી ત્યાં નથી કરવા દેતા. તો સરસ મજાના અહીંયા બધા 84 ઘાટ છે. આ છે મા ગંગા મૈયા.
ખાસ વિદેશથી પર્યટકો અહીંયા આવતા હોય ખાસ કાશીજીના દર્શન માટે. બહુ જ ફેમસ છે આપણું કાશી વિશ્વનાથ મંદિર અને મણિકર્ણિકા ઘાટ. જે લોકો બોટિંગમાં આવતા હોય ને તેને અહીંયા ઉતારે હોય છે, અહીંથી દર્શન માટે મોકલતા હોય કાશી વિશ્વનાથજીના. અને સામે છે મણિકર્ણિકા ઘાટ. કાશીમાં ગંગા મૈયાના કાંઠે 84 ઘાટ આવેલા છે. 84 ઘાટના તમારે દર્શન કરવા હોય તો તમારે હોડીમાં બેસવું પડે. આગળથી ચાલુ થાય અને આવી રીતે તમને હોડીમાં લઈ અને 84 ઘાટના દર્શન કરાવે. અને અહીંયા જ આવી જાય છે કાશી વિશ્વનાથજીનું મંદિર. કાશી વિશ્વનાથજીના સરસ મજાના દર્શન કરી લીધા. અંદર તો વિડીયોગ્રાફીની મનાઈ છે એટલે તમને બહારથી મંદિર બતાવી દીધું. અને મિત્રો હવે આપણે જઈએ છીએ હોટલ ઉપર. બપોરનું જમી લીધું છે, ચા પાણી થઈ ગયા છે અને હવે જાય છે નજીકના 2-4 પોઈન્ટ છે એ નિહાળીએ. અત્યારે આપણે આવ્યા છીએ સીતા રસોઈ ઉપર ને ટિકિટ છે 25 રૂપિયા એક જણાની અને અહીંયા છે ગેટ. તો ચાલો આપણે જઈએ ગેટની અંદર અને તમને બતાવું સીતા રસોઈ. અત્યારે આપણે છે સીતા રસોઈની અંદર અને સુંદર મજાનો ઈંટોનો એક મહેલ બનાવેલો છે. તો આ છે સીતા રસોઈ. કિશન, રાકેશભાઈ, ભાવેશભાઈ, નિલેશભાઈ અમે ચારે આવ્યા છીએ. બીજા કોઈ લાવ્યા નથી કારણ કે બધા જોયે ને વિડીયો. 25 રૂપિયાની એક ટિકિટ છે એક જણાની. આવી રીતની 4 ટિકિટ લીધી છે. બુદ્ધાનું મ્યુઝિયમ છે સુંદર મજાનું, ત્યાં પણ આપણે જવાના છીએ. અને સુંદર મજાનું ગાર્ડન છે, વચ્ચે છે સુંદર મજાનો ઈંટોનો મહેલ. હવે ખબર નથી અત્યારે અહીંનો ઇતિહાસ. સરસ મજાનું ગાર્ડન છે, વચ્ચે છે આ કંઈક મહેલ ઈંટોનો, સુંદર મજાની જગ્યા છે. અને વાતાવરણ અત્યારે ઠંડુ ઠંડુ લાગે, એવું લાગે વરસાદ આવશે. ઘડીક પહેલાં તો બહુ ગરમી થતી હતી, અત્યારે અહીંયા ગાર્ડનમાં આવ્યા ને તો મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે.
પપ્પા ચડી જાઓ.
મિત્રો આ સ્ટ્રક્ચર છે ને ઈંટુનું નથી પણ માર્બલ જેવો પથ્થર છે. જોવો તમે, આવી રીતના પથ્થર છે. છેટેથી તમે જોવો ને એટલે એવું લાગશે ઈંટુનું છે, પણ ઈંટો નથી. ઉપર જે બનાવેલું છે ને એ ઈંટોનું સ્ટ્રક્ચર છે, એક મહેલ જેવું છે. રસોઈ નામ છે આમનું. તો આવી રીતનો છે કંઈક. અને આગળ છે ગાર્ડન. અને આ છે સીતા રસોઈ. તો ચાલો હવે જઈએ આપણે આગળ. સીતા રસોઈથી થોડાક આગળ હાલશો ને એટલે બુદ્ધા પેલેસ આવશે. ત્યાં સરસ મજાનું મ્યુઝિયમ છે. જો અત્યારે ખુલ્લું હોય છે ને, અત્યારે ખુલ્લું હોય છે તો આપણે વિઝિટ કરશું.
પુરાતત્વ સંગ્રહાલય સારનાથ, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ સારનાથ મંડળ. મિત્રો, અહીંયા પુરાતત્વનું સંગ્રહાલય છે, જે જૂનવાણી જે વસ્તુ હોય ને એ બધી આની અંદર છે, પણ અત્યારે બંધ થઈ ગયું છે, 5 વાગ્યા બંધ થઈ જાય. તો અહીંયા એક આખે આખું બજાર ભરાય છે, સુંદર મજાનો નજારો છે. અને અહીંયા બધી હેન્ડીક્રાફ્ટ વસ્તુ બધી મળે છે, બધા અલગ અલગ સ્ટોલ છે હેન્ડીક્રાફ્ટના.
हमारे कृष्ण को सूत्र फेणी खा रहा है।
દિગંબર જૈન ટેમ્પલ છે જો. અને સીતા રસોઈમાં જે હતું ને એવી જ રીતનું એક સ્ટ્રક્ચર છે જૈન ટેમ્પલમાં. જો કેવડું મોટું છે. અને આ આખે આખી બજાર છે અને આ ધર્મશાળા છે જૈન લોકોની. આખે આખી બજાર છે, નાસ્તા પાણી ને અલગ અલગ કાર્ટ છે બધી. અને આ મેળા જેવું કામકાજ છે, અહીં મેળો ભરાય છે. બહુ પબ્લિક છે, વિદેશી પણ છે, વિદેશી લોકો પણ છે અહીંયા. અને બધા એન્જોય કરવા આવતા હોય સાંજના ટાઈમે. જો અલગ અલગ વસ્તુઓ છે બધી. આ છે બુદ્ધ મંદિર.
आले का सर्व आपले?
તો ચાલો મિત્રો, વારાણસીનો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ચાલો, હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.